Vadodara શહેરના અકોટા પીએફ ઓફિસ પાસે આવેલા સનમન પાર્ક સોસાયટીમાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર multi super speciality hospital ખાતે ડોક્ટર કિરણ જયસ્વાલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનમાં પન્ના મોમાઈ ડીસીપી, મેયર પિંકીબેન સોની, બ્રહ્માકુમારીના અરુણા દીદી, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર રાખીબેન શાહ, ડોક્ટર જીતેન્દ્ર જયસ્વાલ. ફ્રી મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. જ્યારે મહિલા દિવસ નિમિત્તે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ, જેમાં હાડકાના આરોગ્ય માટે જનરલ મેડિસિન, ઓર્થોપેડિક, ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક, કાર્ડિયોલોજી, ઓર્થોપેડિક, પીડિયાટ્રિક્સ જેવા અલગ અલગ નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુ વિસ્તારના સોસાયટીના રહીશોનો મેડિકલનો લાભ લીધો હતો. સાથે બાળકો અને પરિવારના સભ્યો માટે મનોરંજન અને રસપ્રદ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર્ટ ક્રાફ્ટ કોર્નર અને બાળકો માટે તથા સ્વસંભાળ અને વેલનેસ ટોક્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે લકી ડ્રો અને ગિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મેડમ, વુમન્સ ડે છે, મહિલા દિવસ છે અને આજે સ્પાઇનટેક હોસ્પિટલ દ્વારા આજે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો શું કહેશો આપ આજે?
વિશ્વ મહિલા દિવસ 8મી માર્ચના રોજ આમ તો કહેવાય કે મહિલાઓનો પ્રત્યેક દિવસ છે, પરંતુ એક દિવસે મહિલાઓની નિસ્વાર્થ સેવા ભાવના અને સતત અવિરત સવારથી લઈને રાત સુધી પ્રત્યેક પરિવારના નવજાતથી લઈ અને 90 વર્ષના વૃદ્ધ સુધી એની બધી જ એને પ્રત્યેક પ્રકારની સેવા આપવાની હોય કે એની સગવડ સાચવવાની હોય, આ બધું સામર્થ્ય જો કોઈનામાં હોય તો એ પરિવારની સ્ત્રીમાં હોય. ત્યારે આજે સમગ્ર વિશ્વ જ્યારે મહિલા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના સ્પાઇનેટિક્સ હોસ્પિટલ ખાતે પણ આજ રોજ એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો વિવિધ જે પણ અલગ અલગ સેક્શન છે, ત્યાં ઘણી બધી મહિલાઓ અત્યારે આ મેડિકલ કેમ્પનો લાભ લઈ રહી છે. તો સાથે સાથે બાળકો માટે પણ એક્ટિવિટીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવાના કારણે પ્રત્યેક માટે દરેકે દરેક ડૉક્ટર્સ પણ છે અને દરેક રોગના ઈલાજ માટેની સુપર સ્પેશિયલ હોસ્પિટલ કહીએ છીએ એ પ્રમાણે સુપર સ્પેશિયલ ફેસિલિટી પણ છે.
વિશ્વ મહિલા દિવસ છે. જે આપણે સ્પાઇનટેક હોસ્પિટલ દ્વારા જે આપણે ફ્રી મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે, તો શું આપણે આજે કહેશો આજે?
હાજી, પહેલાં તો welcome you. આજે વિશ્વ મહિલા દિવસ એટલે કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે. આજના દિવસે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, એટલે કે સાર્કના નામે જાણીતી, પીએફ ઓફિસ રોડ, અકોટા સ્થિત હોસ્પિટલ પર અમે મલ્ટી સ્પેશિયાલિટી મેગા કેમ્પનું આયોજન કર્યું છે. એટલે કે એક સ્ત્રી એના પરિવારને લઈને સંપૂર્ણ પરિવારનું સ્વાસ્થ્ય જાળવી શકે એના માટેનું પૂરેપૂરું આયોજન, જેમાં પાછળ બચ્ચાઓ પણ આપણે દેખાશે કે એમના માટેથી લઈને ઇવન રસ્તામાં હમણાં જીરિયાટ્રિક દેખાશે વેઇટિંગ લોન્જમાં. તો દરેક વ્યક્તિનું સ્ક્રીનિંગ, કન્સલ્ટેશન્સ, પીડિયાટ્રિશિયન છે, ફિઝિશિયન છે, ગાયનેકોલોજીસ્ટ છે, ઓર્થોપેડિશિયન્સ છે, જનરલ સર્જન્સ છે અને બાકીના સુપર સ્પેશિયાલિટીમાં કાર્ડિયોલોજી પણ છે, ડાયટિશિયન છે, physiotherapy, rehab program, spine, joint, એ બધાની અહીંયા આજે સારવારનું, મફત સારવારનું કેમ્પ રાખેલું છે.
ની અંદર જે આજુ આયોજન કરવામાં આવ્યું છે મેડિકલ કેમ્પ અને બાળકોના સ્પેશિયાલિસ્ટ હવે તમે પીડિયાટ્રિક્સના છો, તો સર, આપણે શું કહેશો આજે?
ઇન્ટરનેશનલ વુમેન્સ ડેના નિમિત્તે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, આ મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અમે લોકોએ ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. આજે છે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે, પણ with the theme of empowering women and strengthening families, અમારું એક જે થીમ છે એ બેઝ ઉપર અમે આખા ફેમિલીના હેલ્થને ધ્યાનમાં લઈ રહ્યા છે અને આ નિમિત્તે વિમેન હેલ્થની સાથે સાથે બાળકોની હેલ્થ અને એમના ફેમિલીઝના બીજા સભ્યોની હેલ્થને પણ અમે લોકો સાથે પ્રયત્ન કરી રહ્યા છે કે એ બધાને સારા વેમાં અમે સર્વિસીસ પ્રોવાઈડ કરી શકીએ. બાળકોને રિલેટેડ સર્વિસીસમાં આજે 0થી લઈને 18 યર્સની બધી જ ઉંમરના બાળકોને અમે ફ્રી કન્સલ્ટેશન પ્રોવાઈડ કરી રહ્યા છે. એક વેક્સિનેશન ડ્રાઈવમાં સર્વાઇકલ કેન્સરની વેક્સિન અવેરનેસ અને સર્વાઇકલ કેન્સરની વેક્સિન તથા બાકી બધી વેક્સિન્સને અમે ડિસ્કાઉન્ટેડ રેટ્સમાં આજે પ્રોવાઈડ કરી રહ્યા છે અને આ ડિસ્કાઉન્ટેડ વેક્સિન રેટનું કેમ્પેન એ આગળથી પણ હજી નેક્સ્ટ વન મંથ સુધી આપણે કન્ટિન્યુ રાખવાના છે. બાળકોના કુપોષણ રિલેટેડ, વેધર એનું વજન ઓછું છે અથવા ઓબેસિટીને રિલેટેડ છે, એનું અસેસમેન્ટ અને ડાયટિશિયન દ્વારા એમનું ગાઈડન્સ, ડાયટ પાર્ટને રિલેટેડ વસ્તુઓ, એમનું ડેવલપમેન્ટ અસેસમેન્ટ અને બાળકોના ઇન્ફેક્શન અને બીજા વસ્તુઓને રિલેટેડ ડિસીઝનું બધાને આપણે આજે કવરઅપ કરીને પ્રયત્ન કરી રહ્યા છે કે એમની ટોટલ હેલ્થનું ધ્યાન રાખી શકીએ. સો આ વિમેન્સ ડે નિમિત્તે we are trying to take care of the whole health of the family into the consideration.